ઓમ પ્રાયમરી સ્કુલ,વાવ દ્વારા આજરોજ ઓમ પ્રાયમરી સ્કુલ,વાવ ખાતે વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણો ભારત દેશ એ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. રંગ, રૂપ, ભાષા, પહેરવેશ વગેરેની વિવિધતા જેમ જ ખોરાકમાં પણ વિવિધતા જોવા મળે છે. પૌષ્ટિક આહાર એ તંદુરસ્ત માનવ જીવનનું પ્રથમ પગથિયું છે. વિદ્યાર્થીઓ પૌષ્ટિક આહારની સમજ અને મહત્વ સમજે તેના માટે વાનગી સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના દરેક વિદ્યાર્થી એ પોતે જાતે વિવિધ વાનગીઓ બનાવી લાવ્યા હતા, જે બધી વાનગીઓ એકબીજા સાથે બેસી સ્વાદ મેળવ્યો હતો. આ કાર્યક્રમમાં દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ આનંદથી ભાગ લીધો હતો. કાર્યક્રમ બાદ શ્રેષ્ઠ વાનગીને શાળાના આચાર્ય શ્રી અંકિતભાઈ ત્રિવેદી સાહેબના હસ્તે ઇનામ આપવામાં આવ્યું હતું.
મારું નામ આસલ ગુરુભાઈ દિનેશભાઈ છે. હું ધોરણ આઠમાં ભણું છું. અમારી શાળામાં અત્યારે વાનગી સ્પર્ધા ઉજવવામાં આવી હતી. તેમાં અવનવા તેમાં અમારી શાળાના વિદ્યાર્થી અવનવી વાનગીઓ બનાવીને આવ્યા હતા. તેમાં અમે અમને ખૂબ મજા આવી.
મારું નામ રાયગર ધાર્મિક પ્રવીણભાઈ છે. હું ધોરણ સાતમાં ભણું છું. આજે અમારી શાળામાં વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં બધા છોકરાઓએ ભાગ લીધો હતો અને તેમાં બધા જણાએ સારી સારી વાનગીઓ બનાવીને આવ્યા હતા અને તેમાં અમને ખૂબ જ મજા આવી હતી અને તેવા અમારા કાર્યક્રમો થતા રહે છે અને તેમાં અમને મજા પણ આવે છે અને તેમાં અમે ભાગ પણ લઈએ છીએ.